જે માણસને અંદરથી જ ઉદ્વેગ છે ને, આપણે ઘણી વખત નથી જોતા, એસી વાળી ઓફિસમાં બેઠો હોય તોય નીતરતો હોય, કારણ બાહ્ય ઠંડી છે, ભીતર અગ્નિ છે કંઈક. જેને અંદરથી જ અગ્નિ બાળે છે ને, એને બહારથી કોઈ ઠંડક ના આપી શકે ક્યારે. જેને ઈર્ષાનો અગ્નિ અંદરથી બાળે છે એને બહાર ગમે તેટલું સુખ તમે આપવાના પ્રયત્ન કરો એ કોઈ દી સુખી ન થાય. એને ભીતરથી જ વિચારો ગરમ છે, જેનું મન જ ઉદ્વિગ્નમાં બળી રહ્યું છે, એને ઠંડક ન મળે. એને હિમાલયમાં મૂક્યા હોય ને તોય ઠંડક ન મળે. એને કાશ્મીરમાં બરફના ઢગલાની વચ્ચે દાટી દો ને તોય એને ઠંડક ન મળે. એ બરફને ઓગાળી નાખે, કારણ કે જેની ભીતરમાં જ અગ્નિ પડી છે. અહીંયા આ ધુંધુલી છે એ તર્ક અને વિતર્કવાળી બુદ્ધિ છે, ન કરવાના વિચારો કરે છે. આત્મદેવ દુખી છે કારણ કે એને સંતાન, અને જ્યાં સુધી આત્મદેવ નામના બ્રાહ્મણને ધુંધુલી નામની પત્ની દ્વારા એક દીકરાનો જન્મ નહીં થાય ત્યાં સુધી આ સંસારમાં એને સુખ નહીં મળે. હવે આપણે વિચારીએ કે આમાં સમજાણું નહીં કાંઈ, પણ બહુ સરળ ભાષા છે. આ આત્મારૂપી પુરુષને આ બુદ્ધિરૂપી સ્ત્રી દ્વારા વિવેક નામના દીકરાનો જન્મ નહીં થાય ત્યાં સુધી આત્મા કોઈ દી સુખી નહીં થાય. જેની બુદ્ધિમાં વિવેક ન હોય ને એ કોઈ દી સુખી ન થાય સંસારમાં.